Vadodara ના તરસાલીમાં યુવક પર ચાકુથી હુમલો થયો છે. પાર્કિંગ જેવી નજીવી બાબતે યુવક પર હુમલો થયો. સમૃદ્ધિ આનંદમ સોસાયટીની આ ઘટના છે. નીરવ પટેલ પર વિવેક પરમારે જીવલેણ હુમલો કર્યો છે. હુમલા બાદ આરોપી સ્થળ પરથી ફરાર થઈ ગયો છે. ઇજાગ્રસ્ત યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તો Vadodara ની આ ઘટના છે. સમૃદ્ધિ આનંદમ સોસાયટીની આ ઘટના છે. તરસાલીમાં યુવક પર ચાકુથી હુમલો થયો છે. નીરવ પટેલ અને વિવેક પરમારે નીરવ પટેલ પર વિવેક પરમારે હુમલો કર્યો છે. હુમલા બાદ આરોપી સ્થળ પરથી ફરાર થઈ ગયો છે.
મારે પાર્કિંગ માટે વાતચીત થઈ હતી. અમારા કમિટી મેમ્બર છે અમારા ફ્લેટના વિવેક પરમાર, ડી ત્રણસો ત્રણ. તો આજે મારી પર મેસેજ આવ્યો કે હું ઘરે આવું છું, હું તને જોઈ લઉં છું. અને જેવું મેં દરવાજો ખોલ્યો, મારે જોબ જવાનો ટાઈમ હતો, મેં જમવા બેસતો હતો, જેવો દરવાજો ખોલ્યો એવું એને મને છરો મારી દીધો. એટલે મને એમ તો છાતીમાં જ મારવા જતો હતો, પણ મેં હાથ વાગ્યો ને એટલે મારો ખભા પર એને છરાનો હુમલો કર્યો. એ મને ચાર પાંચ જગ્યાએ એને છરો મારી દીધો.
એટલે પાર્કિંગ બાબતે કઈ બાબતે?
પાર્કિંગ એટલે મને ફ્લેટમાં અલોટેડ પાર્કિંગ આપેલું છે અને મેં ત્યાં ગાડી મૂકું છું. આજે બીજાએ મૂકી દીધો. મેં એને એવું કીધું, ભાઈ તું ગાડી ખસેડી લે, મારે ગાડી મૂકવી છે. એના બાબતે ઝઘડો થયો હતો અને એને મને વોટ્સઅપ પર ધમકી પણ આપી છે.